ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આજ તો વ્લોગ ચાલુ કર્યો. અમારા ગામમાં ઘર છે ને, અમારું જૂનું ઘર, ત્યાંથી મારી મમ્મી જો ગોતતી ગોતતી આવે. હાવ એટલે હાવ હાકડ હાકડ બહુ છે અહીંયા. અને જો રેતા ના હોય એટલે કેવું થઈ જાય એમ તો અહીંયા વાયર ચોર કરે એટલે સારું હે એમ તો થોડુંક, પણ જો હાવ જૂનું થઈ ગયું ને આ એટલા આમ બધા હમાઈ જતા. જો અટાણે એવી હાકડ પડે વા રહીને એટલે. જો આ એક રૂમ છે. એકવાર મેં હે ને હાય તો હું ઉપર દેખાડ્યું તો ખરું, બેક કેમેરો કરીને દેખાડું. જ્યાં અહીંયા હે ને મારી મમ્મી લીંબુ તોડે, લીંબુ બહુ જ આવ્યા હે. અને મધ બેઠું, ધ્યાન રાખજે આમાં સીતાફળીમાં એની રાઈડ ફાટી ગઈ. જો આવી હે ને હાકડી હાકડી રસ્તો હે આવી રીતનો, અને ઝાડવા કેટલા હે જો, એટલા બધા ઝાડવા હે. જ્યાં છે ઘર અમારું, તાળું માર્યું છે. અને અહીંયા હે ને અંદર અહીંયા ટીવીનો પાણો હે. એમ તો મસ્ત હતું, પણ હે ને હવે આ ઓલું બધું ઉખડી ગયું છે, બધું કેવું થઈ ગયું. અને અહીં છે પાણીયારું, કેવું મસ્ત અટાણે બધી વસ્તુ પડી છે. જ્યાં અહીંયા હતું પાણીયારું ને પાણીયારું મસ્તી નહોતું, પણ હવે હે ને વરસાદ આવે ને એટલે જો કેવું થઈ ગયું હવે કાળું કાળું. કલર બલર મારી દીધો હોય ને તો મસ્ત થઈ જાય. અને આમાં બધે મજામાં હે ને ડિઝાઇન હતી, આવો કલર હતો અને ડિઝાઇન હતી, પણ એ કંઈ અટાણે નામો નિશાન નથી કંઈ. અને જો આ તો બધું પડે એવું થઈ ગયું. ત્રણ હે ને ઓયડી છે, એક ઈ ના આ રસોડું છે અને એક આ ઓયડી છે ને એક આ. હાલો તો જો વાગી ગયા છે 7:30. કાલની જેમ સાંજના 7:30 વાગે આજે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જડ્યો. જો હમણાં નાસ્તો કર્યો અને આજે હું ગઈ હતી ગામમાંથી, બપોર આવીને બહુ જ મોડું થઈ ગયું હતું. પછી રસોઈ કરી આવીને અને અટાણ બપોર પછી હે ને રાઈ ચોખી કરી. રાઈ દેવાની હે ને આજ સાંજે, તે હું ચોખી કરી નાખીને તો પછી સાંજે મોકલાવાય જાય. જો માથા એવું વિખાઈ જાય ને એવું પવન છે. હમણાં ધૂળની ડમરી ચડતી હતી અને અટાણે થાય ને તો પવન નીકળી જાય, એટલે આમાં કપાસ સોંપતા બીક એવી લાગે છે કે સોંપાય નહીં, બધા સોંપીતા દે છે, પણ આમાં કંઈ નક્કી ના કહેવાય, વરસાદ આવી જાય નાય આવે, એટલે એવું છે બધું. અને જો ભેહું દોવાનું ચાલુ થઈ ગયું ને આપણે ખીચડી મુકાઈ ગઈ છે અને હવે રોટલા બનાવવાના બાકી છે, પણ એના પહેલાં આપણે એક ભેંસ દોરાવી જોઈએ. તે જો કાપડા સીવડાવવા નાખવા ગયું હતી ને એમાં આજ આખો દી બપોરે આવી, પછી બપોર પછી ટાઈમ જ ના જડ્યો વ્લોગ શૂટ કરવાનો. હમણાં હે ને કંઈ નથી બહુ મેળ આવતો, કંઈ કંઈક એવું આવી જાય ને કામથી. આજ છે ને ગામમાં ગયા હતા ને ત્યાં અમારા ઘરે થોડોક વ્લોગ શૂટ કર્યો. અમારે અહીંયા ઘર હે ને હાવ હાકડવાળું હે, પણ રૈધી વાળું બહુ હતું, અહીંયા રહેતા ને મજા આવતી. અને છે ને અહીંયા ઝાડવા એવા મસ્ત મોટા મોટા થઈ ગયા, નારિયેલી તો બહુ જ મોટી થઈ ગઈ, પણ હવે એક દીમાં હે ને મીઠું નાખવા જવું જોઈએ એટલે નારિયેલ આવે. બધા એમ કહેતા હોય મીઠું નાખીને નારિયેલી મીઠું નાખી તો નારિયેલ આવે એમ કહેતા હોય, એટલે આપણે એક દિવસે ને મીઠું નાખવા જવું જોઈએ. અને લીંબુ આજે આપણે લઈ આવ્યા ત્યાંથી, લીંબુ અસલ ના હે. અને હવે સીતાફળનો ફાલ આવ્યો છે એટલે મમ્મી છે ને અહીંયા મલક ઝાડવા વાવ્યા હતા, એ બધા હવે મોટા થઈ ગયા, પણ તો અમે રહેવા આવતા રહ્યા.
અને આ ભેહુંનું રહ્યું ને એટલે અહીંયા જ રહેવું પડે, કારણ કે ત્યાં તો હમાય એમ છે નહીં, માણા હે નથી હમાતા તો ભેહું ક્યાંથી હમાય? કંઈ એક પાડેડું હમાય એમ નથી ત્યાં, હાવ હાકડ છે. પ્રથમ અમારે ભેહું હતી ને ગામમાં રહેતા તઈ અમે બીજે ફરીએ બાંધતા, મારા મોટા બાપાનું એનું હે ને એની મોટો પ્લોટ હે ત્યાં બાંધતા અને ત્યાં પછી રહેવા અહીંયા ગયા હતા. અહીંયા તો અમે બહુ વર્ષો પહેલાં રહેતા, મારા દાદા ને ઘઈટામાં જીવતા ને તઈ. તો હાલો હવે હે ને આપણે ભેંસ દવરાવ લઈ અને પછી વ્લોગ કન્ટિન્યુ કરી.